No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે વરાછા વિસ્તારમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરનારા મેડિકલ પર ડમી ગ્રાહક મોકલી દરોડા પાડી સંચાલકને ઝડપી પાડ્યો હતો. તો એસઓજી સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ પણ જોડાઈ હતી. સુરતમાં No Drugs in Surat City અભિયાન surat police ચલાવી રહી છે, ત્યારે સુરતના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને સાથે રાખી વરાછા રોડ પર વાસુદેવ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલા અવી મેડિકલ સ્ટોર્સ પર વોચ રાખી હતી અને ત્યાં ડમી ગ્રાહક મોકલી ટ્રેપ ગોઠવી હતી. ત્યારે મેડિકલ સ્ટોરનો સંચાલક બળદેવ ચતુરસિંહ બોડાણા મેડિકલ સ્ટોર્સમાંથી કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા પકડાઈ ગયો હતો. તેથી એસઓજી પોલીસે મેડિકલ સ્ટોરના સંચાલક બળદેવ ચતુરસિંહ બોડાણાની ધરપકડ કરી દુકાનમાંથી કોડિન ફોસ્ફેટ સિરપની બોટલો કબજે લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G 24 News.